વડોદરા શહેરના સમા વિસ્તારમાં મનહર પાર્ક સોસાયટીના મકાનમાં ગેસ લીકેજ થતાં આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગ્યા બાદ અચાનક બ્લાસ્ટ થયો હતો, જેમાં પરિવારના ત્રણ સભ્યો ગંભીર રીતે દાઝી ગયા હતા. પરિવારમાં રાજકિશોર ગુપ્તા, રીટા ગુપ્તા, પ્રિયંકા ગુપ્તા ઈજાગ્રસ્ત થયા હતા, જ્યારે પરિવારને બચાવવા જતા ચોવીસ વર્ષીય વિશ્વજીતનું દાઝી જતા મોત થયું હતું. વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલા મનહર પાર્ક સોસાયટીમાં ભોરના સમયે ગેસ લીકેજ થતા ભયંકર વિસ્ફોટ થયો હતો. આ વિસ્ફોટમાં એક જ પરિવારના ત્રણ સભ્યો ગંભીર રીતે દાઝ્યા હતા. આ દરમિયાન પરિવારને બચાવી રહ્યા હોય તેવા એક બહાદુર યુવકને ગંભીર ઈજા થતા તેનું દુર્ભાગ્યે ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. પ્રાથમિક માહિતી મુજબ રસોડામાં ગેસ લીકેજ થતાં ઘરમાં ગેસ ફેલાઈ ગયો હતો અને સ્પાર્ક થતાં જ જોરદાર ધડાકો થયો હતો, જેના કારણે આસપાસના વિસ્તારોમાં પણ ભયનો માહોલ ફેલાયો હતો. ત્વરિત સ્થાનિક લોકોએ અગ્નિશામક દળને જાણ કરી હતી. ફાયર બ્રિગેડના જવાનો તુરંત ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબૂ મેળવવાની કામગીરી હાથ ધરી હતી અને ઘાયલોને નજીકના હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવના પગલે પોલીસ તેમજ ફોરેન્સિકની ટીમ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને ઘટનાની તપાસ હાથ ધરાઈ હતી. યુવકના મોતથી સમગ્ર વિસ્તારમાં શોક અને ચિંતાનો માહોલ છવાઈ ગયો હતો.